જુનાગઢ સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલ ખાતે છ વર્ષના બાળકને સારવાર ન થતાં ખાનગી હોસ્પિટલમાં સારવારથી બાળકને મળ્યું જીવનદાન. વાલ્મીકી સમાજ દ્વારા ડોક્ટરનું કરાયું સન્માન. Story report by Paresh Budhbhatti.
Chudasama Valmiki સમાજના પ્રમુખ. દસ તારીખે અમારા વાલ્મીકી સમાજનો છ વર્ષનો બાળક સુજસ, મનોજભાઈનો દીકરો, એ દીકરાને એકસો બે ડિગ્રી તાવ હતો અને તાવથી એમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ત્યાં એની ઓચિતા તબિયત લથડી અને સાહેબે એમને વેન્ટિલેટર પર તેમજ ઓક્સિજન ઉપર રાખ્યું હતું. તેમના વાલીઓને કહેવામાં આવ્યું કે ભાઈ, અહીંયા જુનાગઢ આની સારવાર નહીં થાય, તમે તાત્કાલિક રાજકોટ અથવા તો અમદાવાદ તમારે લઈ જવું પડશે. એમના વાલીઓનો અમને ફોન આવ્યો. વિજયભાઈને, સીડી સાહેબને અને મારા વાલ્મીકી સમાજના દરેક આગેવાનોને મેં જાણ કરી કે આ દીકરાને તાત્કાલિક રાજકોટ અને અમદાવાદ લઈ જવાના છે. અમે બધા જ આગેવાનો ભેગા થઈ અને અહીંયા આપણે બાળકોના ડૉક્ટર સાગર ભલાણી સાહેબ કરીને છે, રેમ્બો હોસ્પિટલ, ઝાંઝરડા ચોકડી, ત્યાં અમે સાહેબનો કોન્ટેક્ટ કર્યો. કોન્ટેક્ટ કર્યા પછી સાહેબને વાતચીત કરી, પણ સાહેબ પણ એવું કહેતા હતા કે ભાઈ, આને આપણે વધારે કિલોમીટર દૂર જવું તો તકલીફ પડી જશે, પણ મારે પણ આમાં જવું પડશે. અમે સાહેબને વાતચીત કરી કે સાહેબ, એક ગરીબ બાનો દીકરાને એને નવું જીવન મળે અને સાહેબ, જે કંઈ પરિણામ આવે એ અમે સ્વીકારવા તૈયાર છીએ, પણ અમને તમારી પર વિશ્વાસ છે કે આ દીકરાને આયુષ્ય મળશે. ઠાકોરજી મહારાજની અને મા ખોડલની કૃપાથી આ દીકરાને અત્યારે રજા મળી છે, એ તંદુરસ્ત છે અને સાગર સાહેબનું ખૂબ ને ખૂબ આ ડૉક્ટરનું કામ સરસ છે, બાળકો માટે ઉત્તમ છે અને અમને ખૂબ સિવિલ હોસ્પિટલથી અમને આનંદ થયો છે અને રેમો રેનબો હોસ્પિટલના અમે તમે આભારી છીએ અને સાગર સાહેબના પણ અમે આભારી છીએ. ખૂબ ને ખૂબ આ હોસ્પિટલની અંદર એક બાળકને નવું જીવન મળ્યું છે, એ બદલ હોસ્પિટલના તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ. વાલ્મીકી સમાજ સિવિલ હોસ્પિટલમાંથી કહેવામાં આવ્યું કે રાજકોટ, અમદાવાદ લઈ જાઓ. જે સિવિલ હોસ્પિટલમાં જે સારવાર નહોતી એ સારવાર રેનબો હોસ્પિટલ સાગર સાહેબ ભલાણીને ત્યાં મળી છે અને આ દીકરાને દીકરો અત્યારે સ્વચ્છ છે. એ બદલ વાલ્મીકી સમાજ ડૉક્ટરના પણ આભારી છે અને હાલ આ દીકરો સ્વચ્છ છે, એમને રજા મળી ગઈ છે. એ બદલ વાલ્મીકી સમાજ ખૂબ ને ખૂબ એ લોકોનો આભાર માને છે.
ડૉક્ટર સાગર ભલાણી, બાળકોનો ડૉક્ટર છું, રેનબો ચિલ્ડ્રન હોસ્પિટલ, ઝાંઝરડા ચોકડી.
નવ તારીખને સાંજે આપણે દીપક દિનેશભાઈ ચુડાસમા, વાલ્મીકી સમાજના પ્રમુખ અને બીજા આગેવાનો મારી પાસે એક બાળક માટે ક્વેરી કરીને લઈને આવ્યા હતા કે અત્યારે એક એની સિવિલમાં છ વર્ષનો સુજલ રાઠોડ કરીને એક બાળક અત્યારે એડમિટ છે સવારથી, અને એને મગજમાં સખત આંચકી આવી ગઈ છે. અત્યારે પણ સવારથી દાખલ થવા છતાં પણ હજી આંચકી રોકાતી નથી અને એની કન્ડિશન વધારે પડતી સિરિયસ થતી જાય છે. એવી કન્ડિશનમાં એને ત્યાંથી તો રાજકોટ, અમદાવાદ જવા માટેની સલાહ આપેલી કે આ બાળકને અહીંયા સારવાર થાય એવું નથી અને એને તકલીફ, મૃત્યુ પણ થઈ શકે એવી વધારે સિરિયસ કન્ડિશન હતી. એવી કન્ડિશનમાં મારી પાસે લઈને આવ્યા હતા, તો ત્યારે આપણે બાળકને સિવિલમાંથી અહીંયા આપણી હોસ્પિટલમાં શિફ્ટ કરેલ. આવ્યું ત્યારે બાળકની કન્ડિશન વધારે પડતી સિરિયસ હતી. બાળકને વધારે પડતું ઓક્સિજનની જરૂરિયાત હતી, બાળકને આંચકી સખત આવતી હતી અને એના મગજ ઉપર કંટ્રોલ જરા પણ નહોતું. આવી કન્ડિશનમાં આપણે બાળકને સારવાર ચાલુ કરી. આઈસીયુમાં, જે મોટા બાળકોનું આઈસીયુ કહેવાય, પીઆઈસીયુમાં સઘન સારવાર હેઠળ રાખેલી બે દિવસ સુધી. ત્યાં આપણે બાળકને સારી સફળતા મળેલી અને આંચકી સંપૂર્ણપણે દૂર થઈ ગયેલી અને બાળકને પોતાને જે રિસ્પોન્સ હતા, જે પોતાને સમજવાની તાકાત હતી, એ બધી વ્યવસ્થિત પાછી આવી ગઈ અને બાળકને જે આંચકી હતી સંપૂર્ણપણે બંધ થઈ ગયેલી. એના પછી આપણે અત્યારે એને બે દિવસથી આ વોર્ડમાં શિફ્ટ કરેલ છે અને હવે અત્યારે બાળક સંપૂર્ણપણે એની મેળે વ્યવસ્થિત છે, ખાઈ પી લે છે, કાંઈ આંચકી આવતી નથી અને મગજથી પણ એકદમ સરસ છે. અને આજે આ બાળકને અમે રજા આપતા ખૂબ જ હર્ષ અનુભવીએ છીએ અને વાલ્મીકી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેથી કરીને એને અમારા પર વિશ્વાસ રાખ્યો અને અમને પણ આ બાળકને સારું કરીને જે અમને ખુશી થઈ છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.